મથાવડા ગામના અંદર એવા અમારા સેવાના મંડળ એટલે અમારા મંડળના માણસ એવા દિનેશભાઈ તરફથી પાંચ સુંદરી આવે છે મારા વાલા.
ઘોડાલામાં ઘોડા કાગડાની ચોપડી રે. એ લખુમાં સાત બેનણીયું નામ ખોડાલામાં ઘોડા કાગડાની ચોપડી રે.
અમારા એવા ઈશ્વરાથી અમારા મંડળના માણસ એવા શૈલેષભાઈ જેઠવા એમના તરફથી ખોડિયારમાંની પાંચ સુંદરી આવે છે મારા વાલા. અને અમારું આખ્યાનને માન આપીને આવેલા ખોડિયારમાંનું મંડળ આલે છે મારા વાલા, ગામ દાતરડી, હે એ પણ ખોડિયારમાંની ચાર સુંદરી આપે છે મારા વાલા. જય હો, ખોડિયારમાં તમને જાજુ આપે મારા વાલા. અને અમારા બારાપરા ગામના પૂના દાદા અને અમારે રાત દિવસ મંડળની અંદર સેવા કરતા હોય અને એના તરફથી ખોડિયારમાંની એક સુંદરી આવે છે. જય હો. એ અને આપણે છૂટાની પણ વ્યવસ્થા છે, ખોડિયાર માને વધાવવા હોય તો મારા વાલા જલ્દી, અને ઝાઝો સમય પણ નથી લેવાનો, એટલે આપણે છૂટાની વ્યવસ્થા છે. જે કોઈને ખોડિયાર માને મારા વાલા વધાવવા હોય એ આવીને વધાવી શકે છે. અને હજી તો પાછળથી એક જય નથી આવી ને આ બાજુથી પણ એક જય નથી આવી, જય લેવાની છે.
અને અમારા સોસિયાનું ઘરેણું એવું અમારા ભૂરીમાં, હે, અને મંડળના હોવા છતાં પણ આ દાન કરે છે, હે, એટલે એના માટે અને ભૂરીમાં તરફથી પાંચ સુંદડી એકસો ને એક રૂપિયાની આવે છે અમારા, જોરદાર તાળીઓથી વધાવો.
ઘોરે અંધારી રે રાત લડીમાં મિત્રા તર યસવાર.
એ ઘોરે અંધારી રે રાત લડીમાં મિશ્રામાં જમરા.
એલે ઘોડે રે કોણ ચડે માં ખોડલનો યસવાર.
આ મામા,
એ રમજો રમજો રે માવલડી તમે રમજો માં જમરાત.
આ મંજીરું.
એ ઘોરે અંધારી રે રાત લડી માં તેરા યસવાર.
અને અમારા મથાવડા ગામની અંદર બેઠેલા સુરવાળા દાદા નામ, હે, અને સુરવાળા દાદાના નામ ઉપર આ ગામ આખું ખપી જાય મારા વાલા. અને સુરવાળા દાદાના નામ ઉપર બે સુંદડી આવે છે મારા વાલા, જય હો.
એ આ નવ ઘણમાના ને રૂબાળ અને એના લગાનિયા માડી લે બાઈ, પણ સાતા હે બેનડીઓ સામટી. અરે રે એને ખમા, હે મળી એને ખમા કે માખોડા.
જય રામદેવ પીર બાળ મિત્ર મંડળ ગામ પાંચ પીપળા મારા વાલા. અને અમારા આખ્યાનના માન આપીને આવેલા મહેમાનો એના તરફથી એકસો ને એક રૂપિયા આપીને ખોડિયાર માને સુંદરી ચડવે છે મારા વાલા, હે. અને હજી જો આ તો બહારના દાન કરે છે મારા વાલા, હજી ગામનું તો બાકી છે લેવાનું, એટલે કોઈ બાકી ન રહેતા. અને આજે હાયતમ છે, હે, એટલે બધાને ઉપાડે થયા હોય, એટલે કોઈ બાકી ન રહેતા મારા વાલા. અને આજે જ માગવાનું છે, પછી કઈ હરોજ માગવા નથી આવવાના, હે. અને ખોડિયારમાંનો રાસ પૂરો થવા આવ્યો છે, આપણે ફક્ત પાંચ મિનિટ લેવાની છે. ફક્ત પાંચ મિનિટમાં જેને વરસવું હોય મારા વાલા વરસી દેજો. અને મારા ઓગેશભાઈ ડોડિયા હાલ સુરત, એમના તરફથી એકસો ને એક રૂપિયો આપે છે મારા વાલા ખોડિયારમાંની સુંદરી, હે.
એવા ભારાપરા ગામથી સુમિત ભગત, ધારવાળા પીર બાળમિત્ર મંડળ ગામ ભારાપરા, એમના તરફથી એક સુંદડી આવે છે ખોડિયાર માના ઓલામાં. એક સુંદડી રામ ભરોસા આવે છે મારા વાલા. હે.
ફક્ત પાંચ મિનિટની અંદરમાં ખોડિયાર માની સુંદડી જેને ઓઢાડવી હોય ઓઢાડી દેજો. અને મારા ભૂરી માસી એને મહાકાળી માં ઉપર પૂરો ભરોસો છે. મારો બાપુલો બે કડીની અંદર આપણે મહાકાળી માને યાદ કરવા છે. તારે મારી પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે. આ મારી પાવા વાળી માત રાજા પતઈને સમજાવે છે.
એક ભાન રે ભૂલીને, એક ભાન રે ભૂલીને મનો પાલવ જાલી બેઠો છે. એક દારૂના નશામાં માને રાણી સમજી બેઠો છે. મારી પાવા વાળી માત રાજા પતયને સમજાવે છે. હા વેગો, હા મિલન, મારી પાવા વાળી માત રાજા પતયને સમજાવે. હાલો.
એ માથે મટુકડે, માથે મટુકડે લીધી ખોડલ માએ, ગરબે રમવા આલો ને માં, ગરબે રમવા આવો ને. તારા સોરુડા એ ખોડલ સોરું વિનવે મારી ખોડિયાર. એ ગરબે રમવા આવો ને માં, ગરબે રમવા આવો ને માં, ગરબે રમવા આવો ને માં, ગરબે રમવા આવો ને માં. બોલ ખોડિયાર માત કી જય.